પાદરા તાલુકામાં સેવાકીય પ્રવૃત્તિઓમાં આગળ રહેતી એવી ઇલિઝિયમ ફાર્મા કંપની દ્વારા વાનગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકો દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. પાદરા જંબુસર હાઈવે પર આવેલ ઇલિઝિયમ ફાર્મા કંપની દ્વારા વર્ષ દરમિયાન સીએસઆર હેઠળ તેમજ સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવતી હોય છે. ખાસ કરીને વાત કરીએ તો આજ રોજ શુક્રવારના રોજ પાટોદ પ્રાથમિક શાળા અ, પાદરામાં વાનગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના તમામ બાળકો હાઇજીનની સાથે સાથે નફો નુકસાનનો ખ્યાલ સમજે તેવા શુભ આશયથી સદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે સરકારશ્રીના બેગલેસ ડેના ભાગરૂપે બાળકોને અવનવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી. આ મેળામાં ઓગણત્રીસ જેટલા વિવિધ ઘરેથી બનાવેલ રસપ્રદ વાનગીઓના બેનર સાથે સ્ટોલ બનાવવામાં આવ્યા હતા, જેમાં પાણીપુરી, ભેળ ભૂંગળા, બટાકા પાપડીનો લોટ, કસ્ટર્ડ, પાઉભાજી, સેવ ખમણી, ઢોકળા, ઇડલી સંભાર, ઈદડા, દહીંવડા, સેવઉસળ, પાપડી ચાટ વગેરે જેવી અનેક અવનવી વાનગીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. મેળો પૂરો થયા બાદ જે તે વિદ્યાર્થી સ્ટોલ ધારકે પોતાને મળેલ રકમની ગણતરી કરી નફો નુકસાનની પ્રેક્ટિકલ રીતે સમજાવવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન શાળામાં તમામ બાળકો, સરપંચ શ્રી, ગ્રામજનો, એસએમસીના સભ્યો, શાળા સ્ટાફ ગણ વગેરે સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં શાળાના આચાર્યશ્રીએ તમામનો આભાર માની કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.